નમસ્કાર મિત્રો, ટેકનો ગુજરાત ગ્રુપ તરફથી હું મયુર ચૌધરી આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, ઓગણીસ મે એટલે ટેકનો ગુજરાત ગ્રુપનો જન્મદિવસ. જી હા મિત્રો, તારીખ ઓગણીસ મે બે હજાર વીસના રોજ શ્રી સંદીપભાઈ રામી દ્વારા કોરોનાના સમયમાં આપણા પ્રજ્ઞાચક્ષુ મિત્રો સહેલાઈથી ટેકનોલોજી શીખી શકે એ માટે ટેકનો ગુજરાત ગ્રુપની સ્થાપના કરવામાં આવી હતી, એટલે કે ટેકનો ગુજરાત ગ્રુપની શરૂઆત કરવામાં આવી હતી. અને આ ગ્રુપને આવનાર ઓગણીસ મે બે હજાર પચીસના રોજ પાંચ વર્ષ પૂરા થઈ રહ્યા છે. તો આજ માટે આપણે એક ક્વિઝ કોમ્પિટિશનનું આયોજન કરવા જઈ રહ્યા છે. આ ક્વિઝ કોમ્પિટિશનમાં આ વખતે મહત્ત્વનું એ છે કે આ ક્વિઝ કોમ્પિટિશનમાં આ વખતે એકથી ત્રણ નંબર નહીં, પરંતુ ટેકનો ગુજરાત ગ્રુપના પાંચ વર્ષ પૂરા થઈ રહ્યા છે તો એ નિમિત્તે એકથી પાંચ નંબર આપવામાં આવશે. મિત્રો, ટેકનો ગુજરાત ગ્રુપ દ્વારા જે ક્વિઝ કોમ્પિટિશન યોજવામાં આવી રહી છે એના કેટલાક નિયમો, કેટલાક સૂચનો અને કઈ રીતે રીતે યોજાશે તેમજ આમાં રજિસ્ટ્રેશન કઈ રીતે કરવું એ બધી જ વાત આજના આ વિડીયોમાં આપણે કરવાના છે. પરંતુ મિત્રો, એ પહેલાં કેટલીક બાબતો કહેવી ઘટે કે ટેકનો ગુજરાત ગ્રુપ દ્વારા મને અને તમને ઘણી બધી સિદ્ધિઓ પ્રાપ્ત થઈ છે. ઘણા બધા લોકો કોરોનાના સમયમાં ઘરે બેઠા ઘણી ઘણી બધી ટેકનોલોજી શીખ્યા છે અને આ બધી જ સફળતા પાછળ આપ સર્વેનો અભૂતપૂર્વ ફાળો રહેલો છે. આપ સર્વે આ ગ્રુપને ખૂબ પ્રેમ કર્યો, ખૂબ ખૂબ મહત્ત્વ આપ્યું અને એ જ કારણે આપણે પાંચ વર્ષ સફળતાપૂર્વક પૂરા કરવા જઈ રહ્યા છે. ખાસ કરીને હું મારી વાત કરું તો ટેકનો ગ્રુપ ટેકનો ગુજરાત ગ્રુપ દ્વારા જ આપ સર્વે મારી સાથે, એટલે કે મયુર ચૌધરી સાથે જોડાયા છો. ટેકનો ગુજરાત ગ્રુપે મને ખૂબ સારી સફળતાઓ આપી છે. એ જ રીતે આ ગ્રુપે અનેક લોકોને અનેક મિત્રો સુધી પહોંચાડ્યા છે. અનેક લોકોને નવા નવા મિત્રો બનાવવાનો મોકો મળ્યો છે. જ્યારે આ ગ્રુપ નહોતું ત્યારે હું કોઈને પણ જાણતો નહોતો, પરંતુ જ્યારે આ ગ્રુપની શરૂઆત થઈ ત્યાં અને મને એમાં એડમિન પદ આપવામાં આવ્યું ત્યારે મને ખૂબ આનંદ થયો અને હું એવા એવા માણસોને ઓળખતો થયો, એવા એવા આપણા પ્રજ્ઞાચક્ષુ દિવ્યાંગ મિત્રોને ઓળખતો થયો કે જ્યારે મેં ક્યારે એમના નામ નહોતા સાંભળ્યા. તો એવી સફળતાઓ આપણ તમને પણ મળી હશે. તો હવે આગળ આ વસ્તુને ધપાવીએ તો ટેકનો ગુજરાત ગ્રુપ દ્વારા ઓગણીસ મે બે હજાર પચીસના રોજ જે પાંચ વર્ષ પૂરા થઈ રહ્યા છે એ નિમિત્તે ક્વિઝ કોમ્પિટિશનનું આયોજન કરેલું છે. ખાસ જણાવવાનું કે આ ક્વિઝ કોમ્પિટિશન સત્તર મે બે હજાર પચીસની શનિવારે સાંજે પાંચ વાગે યોજવામાં આવશે, જેનું પરિણામ તારીખ ઓગણીસ મે બે હજાર પચીસ એટલે કે ટેકનો ગુજરાતના જન્મદિવસના દિવસે પ્રસિદ્ધ કરવામાં આવશે. તો એને લગતા કેટલાક નિયમો આ મુજબ છે. મિત્રો, આ ક્વિઝ કોમ્પિટિશન ઓનલાઈન એટલે કે ગૂગલ ફોર્મ દ્વારા યોજવામાં આવશે. આ માટે તમારે પોતાનું રજિસ્ટ્રેશન વોટ્સઅપ દ્વારા કરાવવું જરૂરી છે. એ પહેલાં જણાવી દઉં કે આ ક્વિઝ કોમ્પિટિશન ત્રીસ માર્ક્સની રહેશે, જેમાં ત્રીસ વિકલ્પો હશે અને પચીસ મિનિટ જેટલો સમય મળવાપાત્ર રહેશે. દરેક પ્રશ્ન પાછળ ચાર વિકલ્પો હશે અને દરેક વિકલ્પ મતલબ દરેક પ્રશ્ન ફરજિયાત રહેશે. જો તમે સાચા પ્રશ્નનો સાચો વિકલ્પ પસંદ કરશો તો તમને એક માર્ક્સ મળવાપાત્ર રહેશે. જ્યારે કોઈ ખોટો પડશે તો એનો કોઈ નેગેટિવ માર્કિંગ રહેશે નહીં. મિત્રો, આ ક્વિઝ કોમ્પિટિશનમાં તમામ પ્રકારનું જીકે આવરી લેવામાં આવેલું છે, જેમાં ભારત અને ગુજરાતનો ઇતિહાસ, ભૂગોળ, સંસ્કૃતિ, બંધારણ, કરંટ અફેર, ટેકનોલોજી, પ્રજ્ઞાચક્ષુને લગતા પ્રશ્નો, ટેકનો ગુજરાત ગ્રુપને લગતા પ્રશ્નો જેવા કોઈ પણ વસ્તુ પૂછવામાં આવી શકે છે. મિત્રો, ખાસ એ જણાવવાનું કે આ ક્વિઝ કોમ્પિટિશન સત્તર મે બે હજાર પચીસની શનિવારે પાંચ વાગ્યે યોજવામાં આવશે. એમાં જે લોકોએ રજિસ્ટ્રેશન કરાવ્યું હશે એ લોકોને ગૂગલ ફોર્મની લિંક પાંચ વાગ્યે મળશે. ત્યારબાદ આ ક્વિઝ કોમ્પિટિશન પાંચ વાગી અને પચીસ મિનિટે પૂર્ણ થશે. યાદ રહે કે આ ક્વિઝ કોમ્પિટિશનમાં તમે તમારો સબમિટ ટાઈમ પાંચ વાગી પચીસ મિનિટની એક સેકન્ડ પણ હશે તો એમાં તમે ડિસ્કોલિફાય થશો. હવે ખાસ એ જણાવવાનું કે જો કોઈ સ્પર્ધક બે કે એક બે કે તેથી વધુ સ્પર્ધક સમાન માર્ક્સ પ્રાપ્ત કરશે તો તે સમયે એ બંનેનો જે સબમિટ ટાઈમ છે ટાઈમ છે એ ધ્યાનમાં લેવામાં આવશે. એટલે કે જે સ્પર્ધકનો સબમિટ ટાઈમ ઓછો હશે એને અગ્રતા આપવામાં આવશે. ખાસ વાત એ કે આ બાબતે નિર્ણાયકોનો નિર્ણય અંતિમ રહેશે. હવે મિત્રો, રજિસ્ટ્રેશનની વાત કરીએ તો આ ક્વિઝ કોમ્પિટિશનમાં ગુજરાતના કોઈ પણ પ્રજ્ઞાચક્ષુ મિત્ર ભાગ લઈ શકે છે. આ માટે તમારે રજિસ્ટ્રેશન કરાવવું જરૂરી છે. રજિસ્ટ્રેશન કરાવવા માટે તમારે eight one four one five one one seven eight seven એક્યાસી એકતાલીસ એકાવન સત્તર સત્યાસી આ નંબર ઉપર પોતાનું નામ, સરનેમ સહિત અને પોતે ભાગ લેવાનો છે એ જણાવવાનું રહેશે. તમારું રજિસ્ટ્રેશન અમારા સુધી પહોંચશે એટલે કે મારા દ્વારા એ મેસેજ જોવામાં આવશે એટલે તમને ઓકે લખીને જવાબ આપવામાં આવશે. આ ઉપરાંત તમને સ્પેશિયલ ટેકનો ગુજરાતના ક્વિઝ કોમ્પિટિશનના ગ્રુપમાં જોડવામાં આવશે. રજિસ્ટ્રેશન તમે સોળ પાંચ બે હજાર પચીસની સાંજે દસ વાગ્યા સુધી કરાવી શકો છો. ત્યારબાદ જો આપ રજિસ્ટ્રેશન કરાવશો તો એ રજિસ્ટ્રેશન અમાન્ય રહેશે, રજિસ્ટ્રેશન કરવામાં આવશે નહીં. એટલે કે ફરીથી કહું છું કે રજિસ્ટ્રેશન તમે સોળ મે બે હજાર પચીસની સાંજે રાત્રે દસ વાગ્યા સુધી કરાવી શકો છો. આ ક્વિઝ કોમ્પિટિશન સત્તર મે યોજવામાં આવશે, જેનું પરિણામ ઓગણીસ મે જાહેર કરવામાં આવશે. હવે વાત કરીએ ઇનામની, તો આ સ્પર્ધામાં એટલે કે આ ક્વિઝ કોમ્પિટિશનમાં પાંચ નંબર આપવામાં આવશે, જેમાં પ્રથમ નંબરને રૂપિયા એક હજાર, દ્વિતીય નંબરને રૂપિયા સાતસો, તૃતીય નંબરને રૂપિયા પાંચસો, ચતુર્થ નંબર એટલે કે ચોથો નંબર પ્રાપ્ત કરવાની કરવા કરનારને રૂપિયા ત્રણસો અને પાંચમો નંબર પ્રાપ્ત કરનારને રૂપિયા બસો ઇનામ પેટે આપવામાં આવશે. હવે ખાસ નોંધ, જે લોકો સરકારી નોકરી કરે છે અથવા તો જે લોકોના ઘરમાંથી જીવનસાથી એટલે કે પતિ અથવા પત્ની સરકારી નોકરી કરતા હોય તેવા લોકો આ સ્પર્ધામાં ભાગ લઈ શકશે નહીં, જેની દરેક મિત્રોએ નોંધ લેવાની રહેશે. એક બીજી વસ્તુ મિત્રો, કે જો તમે નોંધ કરાવો છો, તમે રજિસ્ટ્રેશન કરાવો છો અને અમને એવું લાગે છે કે અમને એવી કોઈ શંકા કે સંશય લાગે છે, તો અમે તમારું બ્લાઇન્ડ સર્ટિફિકેટ અથવા તો આઈડી કાર્ડ અમારા પુરાવા માટે મંગાવી શકીએ છીએ, જેની પણ નોંધ લેશો. તો મિત્રો, આશા છે કે તેમને સંપૂર્ણ માહિતી આ ક્વિઝ કોમ્પિટિશન વિશે મળી ગઈ હશે. તો જલ્દીથી આપ વોટ્સઅપ ઉપર મેસેજ દ્વારા, ટેક્સ્ટ મેસેજ એટલે કે વોટ્સઅપ પર તમે ટેક્સ્ટ મેસેજ અથવા તો વોઇસ મેસેજ દ્વારા પોતાનું રજિસ્ટ્રેશન કરાવી દો અને વધુમાં વધુ મિત્રો ભાગ લો. મિત્રો, ખાસ જોવામાં આવ્યું છે કે કેટલાક મિત્રો એમ સમજીને ભાગ નથી લેતા કે અમારા માર્ક્સ ઓછા આવશે તો અમારી આબરૂ જશે, અમે અમારા માર્ક્સ કોઈ જાણી શકશે. તો મિત્રો, એવું બિલકુલ નથી. તમે જે પણ માર્ક્સ પ્રાપ્ત કરો છો એ અમારા સુધી સીમિત રહેશે. તમારા માર્ક્સ ક્યારેય પબ્લિક પબ્લિક કરવામાં આવતા નથી, બરાબર છે? માત્ર એકથી પાંચ નંબર જે લોકો પ્રાપ્ત કરશે એમના નામ અને માર્ક્સ આપણે પબ્લિક કરતા હોઈએ છીએ. એટલે દરેક મિત્રો, જે પણ મિત્રો સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા હોય કે કોઈ પણ તૈયારી કરતા હોય, એ આ સ્પર્ધામાં ભાગ લે.
કારણ કે આ સ્પર્ધા, આ ક્વિઝ કોમ્પિટિશન આપણે એ રીતની જ એ રીતે જ બનાવીએ છીએ કે જે રીતનું પ્રશ્નપત્ર જે સ્પર્ધાત્મક પરીક્ષામાં પૂછાતું હોય. ફરક ખાલી એટલો જ છે કે એનું વેઇટેજ સો કે બસો માર્ક્સનું હોય, જ્યારે આપણી ક્વિઝ કોમ્પિટિશનનું વેઇટેજ ત્રીસ માર્ક્સનું છે, બરાબર? આ ઉપરાંત તમને કોઈ સંશય હોય, કોઈ શંકા હોય તો આપ જે નંબર આપ્યો એક્યાસી એકતાલીસ એકાવન સત્તર સત્યાસી, આ નંબર ઉપર જણાવી શકો. આ ઉપરાંત સંદીપભાઈ રામીનો નંબર છે નેવ્યાસી એન એંસી ત્રાણું ત્રાણું ચોરાણું, બરાબર? આ નંબર ઉપર પણ તમે તમારી કોઈ શંકા હોય તો એ પૂછી શકો છો. તમારો કોઈ પ્રશ્ન હોય આ ક્વિઝ કોમ્પિટિશન વિશે તો આ આપેલ બંને નંબર ઉપર પૂછી શકો છો. પણ રજિસ્ટ્રેશન આપે મારા નંબર એટલે કે eight one four one five one one seven eight seven ઉપર જ કરાવવાનું રહેશે. તો મને આશા છે કે આપે આ ક્વિઝ કોમ્પિટિશન વિશે સમજી લીધું હશે. તો હવે જલ્દીથી રજિસ્ટ્રેશન કરાવી લો. Best of luck. ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.